Kodinar તાલુકાના Chhara ગામથી યોગેશભાઈ મેવાડા Chhara ગામની વિશેષતાનું વર્ણન કરાવતા હોય ત્યારે 10,000થી વધારેની વસ્તી ધરાવતો આ ગામ પ્રાચીન સમયમાં રાંદલપુરથી ઓળખાતું હતું. નિષ્ઠા અને પ્રામાણિકતા છારાના હરેક માનવીમાં જોવા મળે છે. એટલે મને કહેવાનું મન થાય કે કોડીનારથી જાઓ છારા જાપા અને જાપેથી બેઠો રિક્ષામાં, આંખ મીચીને ખોલો એટલે પહોંચી જશો છારામાં. કે છારાના માનવી સૌથી સારા, ભાઈચારાથી રહેવા વાળા, ધર્મના કાજે જીવ દેનારા, ઘર ઘર નીકળ્યા મરદ મુસાળા. કે ગોમતી તારા વહેતા પાણી, દરિયા સાથે પ્રીત પુરાણી, દરિયે બેઠા ત્રિશૂળધારી, એ ગંગનાથ ગોળા ભસ્મધારી. કે ચકલા ચોકે રામ રખેવાળ ને પાદર બેઠા હનુમંતા, ચાર દિશાને ગામ સીમાડે નજરું સદાયને ધરતા. કે ગામને પાદર ભેળિયા વાળી, ચારણ બેઠી ચરચાળી, પગથિયા વાળા કુંડને કાંઠે રાંદલ બેઠી પરચાળી. કે છારા તારી સીમની મારા મનડે લાગી માયા, જગદીશ કહે ભારે હેતાળા એ જનની કેરા જાયા. જગદીશ કહે ભારે હેતાળા એ જનની કેરા જાયા.